આ જો આગમ હમું કરે મારક એવા અહીંયા શું મોટરસાયકલની લેવી જ હે. આ લગન તો લેવીએ તાર થાય છે, પાણી તો કેદું ઉતરે. આ લગન તો લઈ હું અને કારણ કે સાઈડની ભારીઓ ન હોય ને તો કાઠી નાખવાની હોય. એ હું છે ને હાલતી થા, એને વાર લાગીએ તો હું વાટતી થા, પછી એને વાટવા લાગીએ થોડી ઘણી. સીતારામ બધાને કઈ હું ને તું જો એ નીકળી રહ્યો. પાંચ વાગ્યા આજ તમારે નેવીરા થઈ ગયા. આજ નાથી ગામમાં ગઈ હતી, એક ધડકી થઈ બે દીથિયાની, પાછી ધડકીનો ટાઈમ જડ્યો ને ગોતડીને કાલે વારે બીજી કઈ હું એક મોટી હતી નહીં તે બે દી થયા કરતા કઈ. મીરાન આવતી રહ્યું જોઈ એ તું જો હાંપી જડી આવી ને તું આવતી રહ્યો મીરકા આવતી રહ્યો એ તું જો બે હું તો જાવું તો ભૂલવે દીધી હતી કઈ કઈ હતું ટોપી ઉતાર નાખી હતું કામ દફતર ના કુટી છે તો નથી લેવાતું દફતર.
હાલો હાલ બે હાલ કાં બેહું? આ મોય કે બે મોય બેહું.
એ તું તો મલક સીતારામ કરી લીધા કઈ. રામ ડાયરાની કેમ છો બધા મજામાં ને? અત્યારે જો થોડુંક અત્યારે જો થોડુંક મોડું થઈ ગયું, સાડા આઠ જેવું થઈ ગયું. ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું તો ઢોરને દોવે લીધા ને કામકાજ કરી લીધું. તો આવું ટાણું થઈ ગયું, કામ કે કાંઈ કામ હોય જ હોય, બીજું તો કામ કંઈ હાલતું નથી. કાલ તો એટલે કાંઠે ગઈ હતી, પછી ખાતરને નાખવું તો તે તો ટાઈટ બહુ ઓછી છે, ઝાકર એકદમ છે, ટાઈટને જ બહુ પડે ઓછી છે. ઢોકળા તો બધા હાઈ છે, તો ધોવે નહીં ખાતો એટલે કાંઠે ખાતર નાખવા ગઈ હતી, થોડુંક મોડું થઈ ગયું હતું, ધોયા નાયું નાસ્તો જો વિસવાની બે ત્રણ દિન રજા હતી એ પાછ ભીણવાનું ઠેકું ટિફિન જમા ફૂઈ કરે, હું વારે સોરે લાવું કાંઈ પછી વાહિંદા નાખ દે. આ મોડું થયું, સાડા આઠ થયા, બધું કરે લઈએ પછી વાહિંદા નાખવાના રે. એ ભીણવાનું ટાણું એક નવ થાય તો તૈયાર કરી દીધું છે. લીંબુ તો છે પણ બહુ આવતા ને એક જ ફાલ આવેલી સંતરી લીંબુડી છે ને, એક દાણો જ આવેલ દેહી હોય ને તો આખું વરસ આવે. અટાણ તો છે નહીં, નવા તો ફાલી ને થઈ ગયો ગોલીને વેલો મીઠો છે ને તેમાં ગુથાઈ ગયો. જો વારવા માંડી હોલ કઈ ધોઈડતા જો ઉડી વીસું નવ થવા આવ્યા, ભીણવાનું ટાણું થેકું ને હમણાં બે ત્રણ દી થયા રજા આવતી વીસું ને કઈ એવું જવાનું ભણવા કર.
જાય સાઈડ વાટવા બે ફરી વાટે આવી અગિયાર ઠેકા મોડું ઠેકું ઉઠવા મોડું ઠેકું એટલે બધું કામમાં મોડું ઠેકું. આ જો આગમ હમું કરે મારક એવા અહીંયા શું મોટરસાયકલની લેવી જ હે. આ લગન તો લેવી તાર થાય છે પાણી તો કેદું ઉતરે. આ લગન તો લઈ હું અને કારણ કે સાઈડની ભારીઓ ન હોય ને તો કાંઠે નાખવાની હોય. એ હું છે ને હાલતી થા એને વાર લાગી તો હું વાટતી થા પછી એને વાટવા લાગી થોડી ઘણી રહે. વીસ વાર મીરાન ભણવા વહી ગયો. આ આ તો હાવ રત બદલે ગઈ, કાંઈ દી દેખાતો ને ઢાકલું જ છે હાવ શિયારી ગમ બધે ઝાકર જેવું છે હાવ અંધી જેવું લાગે હાવ બધે. બે ત્રણ દીથિયાનું વાતાવરણ હાવ બદલે ગયું. આ તો હાવ મંદિર દી ઉગો જ ને એવું લાગે હાવ. હાલો તો આગળ વિડીયામાં બન્યા રહીશું કે હું આથી ઉતરે ત્યાં પછી વાટવા માંડા સાહેબ બે ફારી વાટલી હોય તો બાર સાડા બાર જેમાં એટલી થઈ જાય.
ડાયરાને જો કાંઠે આવ્યો તો સાર વાટવા ભાઈ વાટતી શાળા આવ્યો તો ભારે મારે લાઈટ ને ફટાઈ ગઈ ને બે ભારી
બે એક નાખે આવે ત્રાપામાં, એક નાખે.
હાલ તો આ ચડાવતા
આ બોર ખાટા છે પણ રેવાતું ને ખાતા વગર.
બાકી બોલવાનું તો હાવ નથી બાઈક ના અરકી લાઈટ જવા
એથી એ એલા છે કે લાલ ભાઈ હેઠા છે હેઠું જાતા આરસ છે
ખાટા વધારે છે, ખાટી છે બોર્ડ હું હાવ ખાટાય ને
કટુંબરા છે પણ જીવ ને ચાલતો. કાલે દસ પંદર ખાતા નો રેવાનું દાંત અંબાઈ ગયા તોય પાછા આવી એટલે જીવ ન રહે. મેં તું જો આમીને બોર.
એ બોર્ડ હેઠું પીવા.
હાલો તો એ મને ભારી સડાવજે.
આ કાંઠે ઉતરે ગા આ તડ જો થોડું હમું કરવાની કર નાખે ઉપર હાંકવાનું છે દાંતે થોડુંક હાકે નાખી પાવડે હમું કરી નાખે. એક સીલો ત્રાહો છે હાવનો એટલે આસો આસો હાંકવામાં એટલામાં કાંઈ હાલવા ચાલવાની મજા આવે. અને છે ને ડૂસો આવતો હોવ ખાડાય બહુ તો બે ત્રણ ઠેકાણા હેઠું કરી ને પાવડો લીધો એક વાડીથી લઈ એ ઓલો ઢબો છે ને કે હમો કરી ને મોટરસાઇકલ આમાંથી પછી કાંઈ લેવી હોય તો હાલે. હા સ્કૂટી પૂગી જાય ભારે ડાયરેક્ટ લઈ લેવા થાય મોટરસાઇકલ ન પૂગતી આમાં. હાલો તો હવે હમું કરી લઈએ ને આને ભારે ચડાવતા વાડી નાખે. હવે
મારે જે પાણી કરવાનું લુગડા ધોવા
મકાઈ ધીમે ધીરે પારી પારી ચાલુ છે લેવાનું, કારક કારક ભારી લઈએ બહુ શેરની લેવાય છે ને પાછું ખોવાઈ જાય.
જઈએ હવે સાહેબ આવે લાગે
નહોતી રાખવાની પાછી રે ગઈ હતી, ઠીક થઈ ગઈ વાંધો નથી, બધા ભારી થઈ ગઈ હમણાં વાટા બધા દબમાં.
ના તો આમાં ભારી લેવાનું.
હાલો
હાલો હું ચડાવજો ભારી ભાગવા માંડીએ. પાણી કરવાનું બાકી છે, લુગડા ધોવા. પછી મોડું થઈ ગયું ઉઠવા માટે બધું મોડું થઈ જાય પછી કામ.
એ તો જો મોટ ભાગી ગાજર લઈને.
ગાજર જો ઉપાડ્યો પીવર પીવરાવ્યા નહીં ને તો વાંધો ઉપડે નકર ન ઉપડે.
એ તો કાં છે તારા હાથમાં ગાજર?
સીતારામ બધાને કઈ હું ને તું જો એ નીકળી રહ્યું પાંચ વાગ્યા. આજ તમારે નેવીરા થઈ ગયા. આજ નાથી ગામમાં ગઈ હતી, એક ધડકી થઈ બે દીથિયાની, પાછી ધડકીનો ટાઈમ જડ્યો ને ગોદડીને કાલે વારે બીજી કઈ હું એક મોટી હતી નહીં તે બે દી થયા કરતા કઈ જે વિશ્વાની મીરાની જો આ તેડવા ગા આખને આવી એટલે તો પછી લેસન કરાવવું જોઈએ. એ તો એ મારો બિસ્કોટ જો લીધો હતો હાથમાં, ઢોરનું બધું હીરો એવું કામકાજ છે તું ફેરવે લીધા માલિકા માતા ઢારિયામાં, પછી નીણું નાખી દીધું, હા સાટું પૂરાન બધું લે લીધું ને એ વાગમ ચીકુડિયું દીને આવ્યું ને એક બર્તનની બથડી તાલાની લીધી જાય એમ કા ત્યાં મીરાની આવે જાય વિશ્વાની. એ તું અહીં જો નાસ્તો પાણી કરી લીધા, કઈ ચા દૂધ પીએ લીધા, બિસ્કુટ ખાઈ લીધા. એ મારે ભેગી આવી આસ્તા પવન બહુ છે, એકદમ પવન છે. આ તો રોજ થાવ હવાનું ઢાકલું ઢાકલું છે, અમરે તડકોય છે નહીં. જમરૂખડી મોટી છે પણ કંઈ છે નહીં એ જે બહુ હવા તો બહુ આવ્યા હતા ઉનાળામાં, અસલ મીઠા એકદમ. નતા એ તું જમરૂખ આવ્યા અટાણે એકેય ને કાસું ને એક આગમ છે, બે છે જમરૂખિયું આગમ ખડમાં, બેમાંથી એકીમાં નહીં હોય, બે વાં છે સિકુડિયુંમાં જમરૂખિયું. જમરૂખિયું એ ઘણું છે પણ અટાણે ઓછા આવે રેત વગરના, ઉનાળામાં બહુ આવે. આમાં તો એક હાથું ઊંચું પણ એવું નહીં દેખાય. આમાં જો ખડનો વાટ પૂરો થઈ ગયો આ ખૂણામાં, એ ઓલી ગમ છે હમણાં તો બે દીથિયાનું ખડ વાટ્યું ને મકાઈ ને એટલે કાંઠે સાઈડની છે ને તે પછી વાટી. અને પવન બહુ છે, બહુ સમજાતું ઓછું હે. માઇક લેતા ભૂલે ગઈ ઘેર ઉતા બાણે ઉઠી પછી મોહી દીકરી વયું આવ્યો. હો કામ એ તું જામું તું તેડવા ભેગી હતી, બોલ્યું બે હોય દફતર હોય ટિફિન હોય પછી ન લેગા તો હાલ તો આપણે અહીં ચીકુડિયું દીખને જઈએ. હાલો એ તું એવું બીનું જો આગળ આવતી હોય હે. બીજા તો કાં આમ એવા વિડિયા હોય અમારે ખેતીવાડીના પશુપાલનના બ્લોગ હોય. સારો વિડીયો લાગે તો કોમેન્ટ કરજો, કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દીજો જરૂર. આમાં જો બધાયમાં ઉત્યું હાઠિયું એટલું જ રહ્યું, બધું તણાઈ ગયું. બવાર સેલ બહુ આવી ને નકર તો એટલા બધી પરવા તૂટતા હતી ને મારે એ કોઈ બધી ભેગ્યું કરે ને બધી જ્યાં હારે લેતી હતી. હું કે બે ત્રણ વર હાલે તૂટતા ને હાઠિયું બારવાની મજા આવે, બરે નો બહુ ને હળે નો બરે તો બહુ પણ હળે ઓછું. ઓલી હોય ને કીપાસની હાઠી એ તો હાવ લોટ ખરે જાય એકદમ. અવારે પાછું કરારમાં અમારે કીપાસ છે તે ઓલું ભેગ્યું કરે, હું કરાર ત્યાં ખેતરું સેટારી અને આ તો જો આની આવતી હતી પરવા ભેગ્યું બધી કરી દીધી હતી, ભણા કરે ને પછી સીપીએમ હારે લીધી હતી. એ તું જોઈએ પીપરાને પાન તોડવા માંડી કાંઈ એ તું બીટની છે આ પછી થયા ને જ બહુ.
હમ ને જ છે ને કસરા બાપાના છે, કીણા છે કસરા બાપાના બીટ છે ગાજરની. અમારે તો ગાજર છે ગા, એ કાઢું કાઢું કરીએ બસ, એ નેવરા થેગા ને એ કાઢ્યું, એમાંય ટાણું પડે કાઢવામાં. મીરાન આવતી રહ્યું જો હેતુ ને હેતુ જો હાંપી ચડી આવી ને હેતુ આવતી રહ્યો મીરકા આવતી રહ્યો હેતુ ને જો બે હું તો જાવું તો ભૂલવે દીધી હતી કઈ
હા ભાઈ મોય બે જવા દે. હાલો કાં બે?
કઈ હેતુ ટોપી ઉતાર નાખી હેતુ કામ દફતર ના કુટી છે તો નથી લેવાતું દફતર.
હાલો બે હાલ હાલ બે હાલ કાં બે હું? હા મોય કે બે મોય બે
હેતુ તો મલક સીતારામ કરી લીધા કઈ ઘણી ઘણી હોય તો પવન બહુ છે આજ.
હું આખો પેક છે, ટાઈટ લાગે, પવન છે ત્યાં જર્સી બરસી ને આવું
મેં તો જર્સી ન પહેરી માથે ન પહેરી.
બે બીનું પહેરાઈ ગઈ કાઢી નાખ્યું ને.
બસમાં આવી
હા.
હા તાતા.